Welcome to success Guru. ધોરણ 10, વિષય વિજ્ઞાન. આજે આપણે જોશું પ્રકરણ 11નો વધુ એક પ્રશ્ન. તો ચાલો શરૂ કરીએ. આજનો પ્રશ્ન છે, અવરોધોનું શ્રેણી જોડાણ સમજાવી તેના સમતુલ્ય અવરોધનું સૂત્ર મેળવો. આ પ્રશ્ન જુલાઈ 2022માં બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. બે કે તેથી વધુ અવરોધો શ્રેણીમાં જોડાયેલા ત્યારે જ કહેવાય કે જ્યારે તેમને ક્રમશઃ એકના છેડા સાથે બીજાનો છેડો જોડી આ સંયોજનની સાથે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત લાગુ પાડતા દરેક અવરોધમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ સમાન હોય, એટલે કે કુલ પ્રવાહ જેટલો હોય. હવે હું આને સાવ સાદી ભાષામાં કહું તો જો ઘણા અવરોધો એક પછી એક એક જ લાઇનમાં જોડાય તેને શ્રેણી જોડાણ કહે છે. હવે આગળ પ્રશ્ન આપણે આકૃતિ દ્વારા સમજશું. તો સૌથી પહેલા તો આકૃતિ લઈ લઈએ. મેં અહીં આકૃતિ લઈ લીધી છે. હવે આકૃતિ જોતા જાશું અને પ્રશ્ન સમજતા જાશું. આકૃતિ એમાં દર્શાવ્યા મુજબ, આકૃતિ એ કઈ છે? આ છે, જેમાં દર્શાવ્યા મુજબ ત્રણ અવરોધકો કે જેમના અવરોધો R1, R2, R3 છે. ક્યાં છે આ અવરોધ? R1, R2 અને R3 છે. તેમને એ અને બી બિંદુઓ વચ્ચે શ્રેણીમાં જોડ્યા છે, જે આપણે આકૃતિમાં ઇઝીલી જોઈ શકીએ છીએ. હવે આગળ વધીએ. ત્રણેય અવરોધોમાંથી આઈ જેટલો સમાન વિદ્યુત પ્રવાહ વહે છે, જે આપણે આકૃતિમાં પણ ઇઝીલી જોઈ શકીએ છીએ. પરંતુ લાગુ પડેલ વોલ્ટેજ દરેક અવરોધના બે છેડા વચ્ચે તેમના આનુષાંગિક અવરોધના પ્રમાણમાં વહેંચાઈ જાય છે. હવે આગળ વધીએ. અવરોધો R1, R2 અને R3ના બે છેડા વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનના તફાવતો અનુક્રમે V1, V2 અને V3 હોય તો V બરાબર V1 વત્તા V2 વત્તા V3, આ આપણું પેલું સમીકરણ થશે. હવે ત્રણ અવરોધો R1, R2 અને R3ને બદલે એક જ અવરોધ RS પરિપથમાં જોડવામાં આવે, જે આપણે આકૃતિ બીમાં જોઈ શકીએ છીએ. RS એક જ જે છે તેને પરિપથમાં જોડવામાં આવે, તેમાંથી પણ પહેલા જેટલો જ વિદ્યુત પ્રવાહ આઈ વહેતો હોય, જે પણ આપણે આકૃતિમાં ઇઝીલી જોઈ શકીએ છીએ, વિદ્યુત પ્રવાહ આઈ જેટલો વહે છે. તો RSને આ શ્રેણી જોડાણનો સમતુલ્ય અવરોધ કહે છે. માટે ઓહમનો નિયમ લાગુ પાડતા V બરાબર IRS, આ આપણું બીજું સમીકરણ થશે. સમીકરણ 1 અને 2 પરથી IRS બરાબર V1 વત્તા V2 વત્તા V3, આ આપણું ત્રીજું સમીકરણ થશે. હમણાં આગળ જ આપણે જોયું V બરાબર IRS, માટે IRS બરાબર V1 વત્તા V2 વત્તા V3 આપણે એમ કહી શકીએ. માટે આ આપણું ત્રીજું સમીકરણ થશે.
હવે દરેક અવરોધ માટે સ્વતંત્ર રીતે ઓહમનો નિયમ લાગુ પાડતા V1 બરાબર IR1, V2 બરાબર IR2 અને V3 બરાબર IR3. માટે IRS બરાબર IR1 વત્તા IR2 વત્તા IR3. I બરાબરની બંને સાઈડ કોમન છે, માટે RS બરાબર R1 વત્તા R2 વત્તા R3. આ આપણું ચોથું અને ફાઇનલ સમીકરણ બનશે. આમ શ્રેણી જોડાણનો સમતુલ્ય અવરોધ RS શ્રેણીમાં જોડેલા અવરોધોના સરવાળા જેટલો હોય છે. તેથી સમતુલ્ય અવરોધ RS મોટામાં મોટા અવરોધ કરતાં પણ મોટો હોય છે. આજનો આ પ્રશ્ન અહીં પૂરો થાય છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો Success Guruને.